Vadodara ની દિવાળીપુરા કોર્ટ સામે ગઈકાલે મોડી રાત્રે મિત્રે મિત્રની હત્યા કરી નાખી, જેમાં યુવકે તેના સગીર મિત્રને રોજ કહેતો હોય કે તારી કોઈ ગર્લફ્રેન્ડ નથી થતી, હું સંબંધ બાંધીને આવ્યો છું, આવો રોજ કહ્યા કરતો હતો. જેથી સગીરે ગુસ્સામાં આવીને તેના મિત્રને છરી મારી દીધી હતી, જેમાં ઓગણીસ વર્ષના યુવકનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગે અકોટા પોલીસ દોડતી થઈ હતી અને બે સગીર આરોપીઓની ગણતરીના કલાકોમાં અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે રાત્રિના સાડા દસની આસપાસ અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કીર્તિ પેલેસ સોસાયટી પાસે એક મર્ડરનો બનાવ બનેલ, જેમાં મરણ જનાર દિશાંત ઉર્ફે સન્ની રાજપૂતને તેના મિત્રોએ મળી અને છાતીના ભાગે ચપ્પુના ઘા મારી અને મોત નિપજાવી ભાગી ગયેલ. જે બાબતે તાત્કાલિક પોલીસને જાણ થતાં અકોટા પોલીસના પીઆઈ મકવાણા તથા તેની ટીમ દ્વારા જે સંડોવાયેલ જે માણસો છે એમને શોધી કાઢવા માટે તપાસ કરતાં આ જે મારનાર છે તેઓની તપાસ કરતાં તેઓ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોરો હોય તેઓને ડિટેન કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ જે મરણ જનાર તથા મારનાર બંને મિત્રો હોય અને જે મરણ જનાર છે એને બે ત્રણ ગર્લફ્રેન્ડ હોય અને પેલાને જે મારનાર છે એને ગર્લફ્રેન્ડ ન હોય, જેથી તે એને ચીડવતા હતા, એને લાગી આવતા એણે આ કૃત્ય કરેલ છે. એ હાલમાં એ બાબતે તપાસ ચાલુ છે. એવી કોઈ હકીકત આજ દિન હાલની તપાસમાં આવેલ નથી. એ બાબતે પૂછપરછ ચાલુ છે. એવી કોઈ હકીકત આવેલ નથી. આ નોર્મલ પરિવાર છે બંનેના. આમાં બે બંનેની ઉંમર છે, એકની સત્તર વર્ષ અને છ માસ છે અને બીજાની સત્તર વર્ષને ચાર માસ. હા, એને બોલાયો હતો ત્યાં ફોન કરીને. બંને મિત્રો હતા એટલે કે મળવું છે એમ કરીને બોલાયો અને પછી ત્યાં ઉશ્કેરાઈને મારી દીધેલું છે. જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોર જે છે ત્યાંથી સ્થળ પરથી એને મરણ જતાં એને મૂકીને ત્યાંથી ભાગી ગયેલા અને પોલીસ એમને એ એમના ઘરે ભાગી ગયેલ, ત્યાંના ઘરના ઘરેથી મળી આવેલ છે.